નવસારી બોરિયાચ ટોલનાકે સ્થાનિક ગુડ્ઝ વાહનોનો ટેક્સ પણ વધારાતા મંગળવારે વાહન ચાલકોએ નારાજગી વ્યક્ત કરતા વિવાદ થયો હતો. નવસારી બોરિયાચ ટોલનાકે સ્થાનિક ગુડ્ઝ વાહનોનો ટેક્સ પણ વધારાતા મંગળવારે વાહન ચાલકોએ નારાજગી બતાવતા વાદ વિવાદ થયો હતો. નેશનલ હાઈવે 48 પરના નવસારીના બોરિયાચ ટોલનાકાથી જિલ્લા બહારના વાહનો ઉપરાંત સ્થાનિકો પણ હજાર વાહનો પસાર થાય છે. સ્થાનિક માલ સામાન કોમર્શિયલ લઈ જતા વાહનો સિવાય તો ટેક્સ લેવાતો નથી તેવું જણાવાય છે. માલ સામાન લઈ જતા વાહનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. જો કે વાહન દીઠ રૂપિયા 50 લેવાય છે. કેટલાક 15 રૂપિયાની પણ વાત કરે છે. જો કે હાલ જે ટોલ ટેક્સ વધારો રવિવાર મધ્યરાત્રિથી અમલી કરાયો તેમાં સ્થાનિક કોમર્શિયલ વાહનોનો પણ ટેક્સ વધારી દઈ 195 રૂપિયા કરી દેવાયો છે. ભારે વધારો કરવા સાથે સ્થાનિક કોમર્શિયલ વાહનો માટે પણ ફાસ્ટેગ ફરજિયાત પણ કરવાનો નિર્ણય કરાયો છે. આ બાબતથી સ્થાનિક વાહન ચાલકો ગુસ્સે ભરાયા છે. મંગળવારે ટોલનાકે ટેક્સ વધારા મુદ્દે સ્થાનિક વાહન ચાલકોએ વાહનો ઊભા કરી દેતા ટ્રાફિક થોડો સમય અસરગ્રસ્ત થયો હતો. પોલીસ પણ બોલાવાઈ હતી. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બન્યો હતો. બોલાચાલીમાં મામલો નિપટાયાનું જાણવા મળ્યું છે. મંગળવારે તો મામલો થોડી માથાકૂટમાં પતી ગયો, પણ આગામી દિવસોમાં વિવાદ જારી રહે તેવી શક્યતા. આજે નવસારી ચેમ્બર પણ મેદાને આવશે. બોરિયાચ ટોલ નાકે ટેક્સમાં કરાયેલ સરેરાશ 75%ના વધારા સામે લોકોમાં નારાજગી બહાર આવી. વેપાર ધંધાને પણ વિપરીત અસર થનાર છે. નવસારીના વેપારીઓના મુખ્ય સંગઠન Navsari District Chamber of Commerce and Industries બુધવારે આ મુદ્દે કલેક્ટરને મળી ટોલ ટેક્સ વધારાનો વિરોધ કરશે. સરેરાશ 75% વધારો કરાયો, સ્થાનિકો પર 290% કેમ? નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ટોલ નાકે કે ટોલ ટેક્સમાં વધારો રવિવાર મધ્યરાત્રિથી અમલી કરાયો છે. તેમાં જિલ્લા બહારથી આવતા નાના મોટા વાહનો પર સરેરાશ 75% વધારાનું જણાવાઈ રહ્યું છે, જેની સામે સ્થાનિક કોમર્શિયલ વાહનો ઉપર લેવાતો ટેક્સ 50થી 195 રૂપિયા કરાતા 290%નો વધારો કરાયો હોય તેમ કહી શકાય. તો સ્થાનિક પર આટલો તોતિંગ વધારો કેમ?
ફરીદભાઈ હમીદભાઈ ઝારા, નવસારી.
જી, આ ટોલ નાકા પર બોરિયાચ ટોલ નાકાના જે ભાવો વધી ગયા છે ટોલના, તેને લઈને શું કહેશો?
બહુ વધારે, ખૂબ વધારે ટોલ નાકા વધી ગયા છે. અમારા જે લોકલના 15 રૂપિયા જે કપાતા હતા તેના સીધા આ લોકોએ 95 રૂપિયા કરી નાખ્યા છે ને જે 90 રૂપિયા કપાતા હતા બહાર ગામના ટ્રકના, તેના આ લોકોએ સીધા 200 રૂપિયા કરી નાખ્યા છે. પણ આ તો વધારે પડતું જ ટોલ નાકું વધી ગયું છે ને રસ્તા તો જોઈએ તો એકદમ ખરાબ છે. રસ્તાના ટાયર અમે મહિના મહિનામાં બદલી રહેલા છે. રસ્તાના અહીંથી મુંબઈ સુધી તમે જાઓ તો તમને તમારી ગાડી ટોપમાં પડે જ નહીં, થડમાં ને થડમાં જ તમારે બોમ્બે સુધી જવું પડે. ને એક વાત તો સાચ છે કે રાતના 10 વાગે નીકળો તો તમારે 10 વાગે પહોંચો કે નહીં સવારે, તે એક મોટી વાત છે. એટલું બધું ટ્રાફિકની સમસ્યા છે.
શું માંગ છે તમારી?
માંગ એટલી જ છે કે સરકારને એટલું કહેવા માંગીએ છીએ કે ભાઈ, ટોલના પૈસામાં થોડીક રાહત કરી આપો. diesel ના ભાવ આટલા વધારે છે, કાલે ગેસના ભાવ બી વધી ગયા, ટોલ નાકા વધી ગયા, અમને પરવડે એવું નથી. એટલે અમારે સરકારને નિવેદન છે કે ભાઈ, ટોલ નાકાનું કંઈ નિવારણ લાવે આ લોકો.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.